જ્યાં પણ સરકારને અમારા મુસ્લિમ સમાજની જરૂર પડશે, જ્યારે પણ, ત્યારે સરકાર અમને બોલાવશે આ આતંકવાદીઓ વિરુદ્ધ લડવામાં, ત્યારે અમે તત્પર રહીશું.
જમ્મુ કાશ્મીરના પહેલગામ નજીક જે આતંકવાદી હુમલો થયો છે તેને લઈને સમગ્ર ભારતના તમામ ધર્મના લોકોમાં વિરોધ પાકિસ્તાન પ્રત્યે જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ મૌન રેલીઓ યોજવામાં આવી રહી છે, તો કોઈક જગ્યાએ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, તો કોઈક જગ્યાએ જે દુકાનો છે તે બંધ રાખવામાં આવ્યું હોય અને આ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર ભારતના તમામ ધર્મના જે લોકો છે તે લોકોનું કહેવું છે કે પાકિસ્તાનને સબક શીખવાડવો જ જોઈએ અને ભારત સરકાર પણ એક્શન મોડમાં છે. ભારત સરકાર દ્વારા જે 5 નિર્ણયો લેવાયા છે જેનાથી પાકિસ્તાનને બહુ જ મોટું નુકસાન થવાનું છે. ત્યારે આજે રાધનપુરમાં મુસ્લિમ સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રેલી નીકળ્યા મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ છે તે વિરોધ પ્રદર્શનમાં જોવા મળ્યા હતા અને પાકિસ્તાનને સબક શીખવાડવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હોય તેવું જોવા મળ્યું હતું, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, જેમાં હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવ્યા છે અને આ હિન્દુઓને જ્યારે ટાર્ગેટ કરવામાં આવે છે ત્યારે સમગ્ર ભારતના તમામ જે સમાજના જે નાગરિકો છે, તમામ જે હિન્દુ હોય કે મુસ્લિમ હોય કે પછી શીખ હોય, આ તમામ જે ભારતના નાગરિકો છે તે નાગરિકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે અને પાકિસ્તાન પ્રત્યે જે નફરત છે તે જોવા મળી રહી છે. પાકિસ્તાનને સબક શીખવાડવા માટે આ તમામ જે નાગરિકો છે તેમાં જુસ્સો જોવા મળી રહ્યો છે. કોઈક જગ્યાએ જે દુકાનો છે તે બંધ પાડી અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, તો કોઈ જગ્યાએ રેલીઓનું આયોજન કરી અને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે રાધનપુરમાં પણ આવું જ એક વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું.
થોડા દિવસ પહેલા થયેલ પહેલગામમાં એક આતંકી હુમલો બહુ નિંદનીય છે.
મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે તેમના દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી દરમિયાન જે આ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું પાકિસ્તાન પ્રત્યે અને પાકિસ્તાનને સબક શીખવાડવાની પણ વાત કરવામાં આવી હતી.
તે હુમલાને અમે તમામ મુસ્લિમ સમાજ તેમજ સમગ્ર ભારતીય મુસ્લિમ સમાજ વખોડીએ છીએ. પરંતુ અમે એક વિનંતી એ પણ કરી છે ભારતની સરકારને કે આવા આતંકવાદી તત્વોને શોધી શોધીને ઠેકાણે પાડવા જોઈએ.
ત્યારે આ પ્રથમ આ નાગરિકો છે તેમને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
અને ભારત દેશને જ્યારે પણ અમારી જરૂર પડશે ત્યારે અમે ખડે પગે તમામ ભારતીય મુસ્લિમ એકસમ થઈ અને જ્યાં અમારી ભારત સરકાર કહેશે ત્યાં અમારા જીવના જોખમે તત્પર જે કહેશે કરવા તૈયાર છે. આતંકવાદીને અમે દેશમાંથી નસ્ત નાબૂદ કરવા માટે ભારત માટે જે અમારે સહયોગ જરૂર પડશે અમે સહયોગ કરવા માટે તૈયાર છીએ. થોડા દિવસ પહેલા થયેલ પહેલગામમાં એક આતંકી હુમલો બહુ નિંદનીય છે. તે હુમલાને અમે તમામ મુસ્લિમ સમાજ તેમજ સમગ્ર ભારતીય મુસ્લિમ સમાજ વખોડીએ છીએ. પરંતુ અમે એક વિનંતી એ પણ કરી છે ભારતની સરકારને કે આવા આતંકવાદી તત્વોને શોધી શોધીને ઠેકાણે પાડવા જોઈએ અને ફરી વખત આવી ઘટના ન ઘટે, કાશ્મીરમાં નહીં, પહેલગામ નહીં, ભારતના કોઈ પણ ખૂણે ના ઘટવી જોઈએ એવી અમે સરકારને વિનંતી કરીએ છીએ. વધુમાં સરકારને અમે વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ સરકારને અમારા મુસ્લિમ સમાજની જરૂર પડશે જ્યારે પણ, ત્યારે સરકાર અમને બોલાવશે આ આતંકવાદીઓ વિરુદ્ધ લડવામાં, ત્યારે અમે તત્પર રહીશું.
રાધનપુર શહેરના જે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે તેઓ દ્વારા જે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે પાકિસ્તાન દ્વારા જે આ હરકત કરવામાં આવી છે, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો છે તે ક્યારેય સહન ન કરાય અને આ પાકિસ્તાનને સબક શીખવાડવો પડે. ત્યારે સમગ્ર ભારતના જે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે, મુસ્લિમ સમાજના જે લોકો છે તેમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. હાલ તો ભારતના જે તમામ નાગરિકો છે એક એક જે અવાજે જે બોલી રહ્યા છે અને પાકિસ્તાન વિરુદ્ધના નારા પણ લગાવી રહ્યા છે. ત્યારે રાધનપુરમાં પણ આવી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું રફીક ઘાંચી, રાધનપુર કોંગ્રેસ કાર્યકર. જે પહેલગામમાં હુમલો થયો તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને તમામ મુસ્લિમ સમાજ ખભેથી ખભો મિલાઈને ભારત સરકારના હારે છે અને આતંકવાદ વિરુદ્ધ અમે ગમે ત્યાં જરૂર પડે ત્યાં ભારત સરકારના હંગાત છીએ, જ્યારે અવાજ કરશે તમે. અને આવા આતંકવાદીઓને સખતમાં સખત સજા આપી અને એવો દાખલો બેસાડવો જોઈએ, ફરીવાર કોઈ આવા આતંકવાદી ભારતના કોઈ પણ ખૂણે કોઈ પણ જાતની આવી ગેરપ્રવૃત્તિ કરે નહીં.
ઓકે.
મારું નામ સુમન ઇમામભાઈ ચૌહાણ. આજે હુમલામાં જે આતંકવાદીએ જે હુમલા કર્યા છે, નિર્દોષ માણસોને મારી નાખ્યા છે, એને અમે વખોડી કાઢ્યા છે અને એનો ખુલ્લામાં ખુલ્લો વિરોધ કરવાનો, એનો કડી કડી સજા મળવી જોઈએ એવો અમારો બધો સમાજનો આગ્રહ છે, મુસલમાન સમાજનો. એમાં કડી કડી સજા એમને આપવી જોઈએ. નિર્દોષ માણસોને મારી નાખ્યા છે, એ બહુ ખોટું કરી નાખ્યું.
ત્યારે આજે રાધનપુર શહેરમાં પણ આ રીતે જે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે, મુસ્લિમ સમાજના જે લોકો છે તેના દ્વારા જે કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો છે જેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં આ મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે જે લોકો છે તે પણ હાજર રહ્યા હતા અને મુસ્લિમ સમાજનું કહેવું છે કે જે કાશ્મીરમાં જે હુમલો કરવામાં આવ્યો છે એ યોગ્ય નથી. ખરેખર આતંકવાદીઓને તેની ભાષામાં જ જવાબ આપવો પડે અને જરૂર પડે તો અમે પણ આ જે આતંકવાદીઓ છે તેમની સામે લડવા માટે પણ તૈયાર છીએ, આવું પણ રાધનપુરના જે મુસ્લિમ સમાજના અગ્રણીઓ છે તેમનું કહેવું છે. તો આ પ્રથમ જે મુસ્લિમ સમાજના અગ્રણીએ કહ્યું એ સાંભળીએ.
ગુલામ રસૂલ ઇબ્રાહિમ ઘાંચી, રાધનપુર નગરપાલિકા બાંધકામ સમિતિના ચેરમેન. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયેલો છે તે આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનાર વ્યક્તિઓના શ્રદ્ધાંજલિ માટે અમે એક રેલીનું આયોજન કરેલું છે અને 2 મિનિટનું મૌન પાળી મૃત્યુ પામનારને શ્રદ્ધાંજલિ અર્પણ કરશું. અને પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો છે બહુ નિંદનીય વાત છે અને આવા લોકોને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ અને તાનો મૃત્યુ પામનારને ન્યાય મળવો જોઈએ તેવી મારી સરકારને વિનંતી છે.
સમગ્ર ભારતભરના જે તમામ નાગરિકો છે તે કોઈ પણ ધર્મના હોય, પરંતુ આજે આતંકવાદી હુમલો થયો છે જેને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ભારતના જે મુસ્લિમ સમાજના જે લોકો છે તે પણ આ જે આતંકવાદી હુમલો થયો છે તેને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે આતંકવાદીઓને તેમની ભાષામાં જ જવાબ આપવો પડે અને જે પાકિસ્તાન છે પાકિસ્તાનને પણ તેની ભાષામાં જવાબ આપવો પડે. ત્યારે આ બાબતે રાધનપુરમાં પણ આવી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.